જય શ્રી કૃષ્ણ મિત્રો, અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જયા પાર્વતી વ્રતની પૂજા વિધિ અને તેમાં શું કરવું શું ન કરવું જોઈએ તેના વિશે વિસ્તૃત રીતે વાત કરીશું. જો તમે પણ માતા પાર્વતીની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હોય તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય માં પાર્વતી અવશ્ય લખજો. દરેક બહેનો આ વ્રતની આતુરતાથી રાહ જોતી હોય છે. તમારા માંથી અમુક બહેનોએ આ વ્રત પૂર્ણ કરી લીધું હશે અને અમુક બહેનો આ વ્રત કરી રહી હશે અને અમુક બહેનો સૌપ્રથમવાર આ વ્રત કરી રહી હશે. આ વખતે ક્યારેક આપણાથી ભૂલ થઈ જતી હોય છે, ક્યારેક કોઈ કામના કારણે આપણને અમુક વસ્તુ ભૂલી જવાતી હોય છે, તો એ માટે અમે જયા પાર્વતી વ્રતની વિધિમાં શું કરવું શું ન કરવું તેના માટેનો આ ખાસ વિડીયો તૈયાર કર્યો છે. તો દરેક બહેનોને વિનંતી છે કે વિડીયો અંત સુધી સાંભળે. આ વખતે જયા પાર્વતી વ્રત બે હજાર પચીસમાં આઠ જુલાઈ અષાઢ સુદ તેરસથી શરૂ થઈ બાર જુલાઈ અષાઢ વદ બીજ સુધી ચાલશે. આ પાંચ દિવસનું વ્રત ભગવાન શિવ અને માતા પાર્વતીની ભક્તિ, પતિના લાંબા આયુષ્ય, સુખ સમૃદ્ધિ અને પરિવારની શાંતિ માટે રાખવામાં આવે છે. આ વ્રત કુંવારી બહેનો સારા વરની પ્રાપ્તિ માટે અને પરિણીત સ્ત્રીઓ પોતાના પતિના કલ્યાણ માટે રાખે છે. પરણેલી બહેનો ખાસ ધ્યાન રાખજો, આ વ્રત પિયરમાં કરવામાં આવતું નથી, સાસરે જ રાખવામાં આવે છે. આ વ્રતનું મહત્વ એ છે કે તે શિવ પાર્વતીના દિવ્ય સંબંધનું પ્રતીક છે, જે પ્રેમ, વિશ્વાસ અને સમર્પણ દર્શાવે છે અને શુદ્ધ ભાવથી કરવાથી અખંડ સૌભાગ્ય, પરિવારની શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ પ્રાપ્ત થાય છે. જયા પાર્વતી વ્રત એ ગુજરાતની સંસ્કૃતિમાં એક પવિત્ર અને લોકપ્રિય વ્રત છે, જે ભગવાન શિવ અને માતા પાર્વતીની ભક્તિને સમર્પિત છે. આ વ્રત પાંચ દિવસ સુધી એટલે કે અષાઢ સુદ તેરસથી અષાઢ વદ બીજ સુધી રાખવામાં આવે છે, જે આ વખતે બે હજાર પચીસમાં આઠ જુલાઈથી બાર જુલાઈ દરમિયાન રાખવામાં આવે છે. આ વ્રતનો મુખ્ય ઉદ્દેશ પરિણીત સ્ત્રીઓ માટે પતિના લાંબા આયુષ્ય, સ્વાસ્થ્ય અને સુખી દાંપત્ય જીવનની પ્રાપ્તિ છે, જ્યારે કુંવારી બહેનો આ વ્રત દ્વારા ગુણવાન અને સંસ્કારી વરની કામના કરે છે. આ વ્રત પાંચ, સાત, નવ કે વીસ વર્ષ સુધી રાખવાની પરંપરા છે, જે ભક્તની શ્રદ્ધા અને સંકલ્પ પર આધાર રાખે છે. આ વ્રતનું આધ્યાત્મિક મહત્વ અનન્ય છે, કેમ કે તે શિવ પાર્વતીના ના અખંડ સંબંધનું પ્રતીક છે. શિવ એ યોગ અને ત્યાગનું સ્વરૂપ છે, જ્યારે પાર્વતી શક્તિ અને પ્રેમની દેવી છે. આ વ્રત ભક્તોને શ્રદ્ધા, શુદ્ધતા અને સમર્પણનું મહત્વ શીખવે છે. જવારા અને નાગલા એની પૂજા આ વ્રતનો આધાર છે, જે શિવ પાર્વતીના દિવ્ય સહયોગને દર્શાવે છે. આ વ્રતથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આધ્યાત્મિક ઉન્નતિ મળે છે. શુદ્ધ ભાવથી વ્રત કરવાથી શિવ પાર્વતીના આશીર્વાદથી જીવનની મુશ્કેલીઓ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. આ વ્રત સ્ત્રીઓને આત્મબળ અને મનની શાંતિ આપે છે, જે તેમના પરિવારના કલ્યાણ માટે ખૂબ જરૂરી છે. જયા પાર્વતી વ્રતની સફળતા માટે પૂર્વ તૈયારી જરૂરી છે. આ વ્રત આઠ જુલાઈ બે હજાર પચીસની શરૂ થાય છે, તેથી તેના સાતથી દસ દિવસ પહેલાથી તૈયારી શરૂ કરવી જોઈએ.
જવારા એ પાર્વતીજીનું પ્રતીક છે, જે વ્રતની પૂજાનો મુખ્ય ભાગ છે. સાતથી દસ દિવસ પહેલા ઘઉં, જવ કે મગના દાણાને માટીના વાસણમાં ઉગાડો. નાનું માટીનું વાસણ લો, તેમાં ભીની માટી ભરો, દાણા રોપો અને નિયમિત પાણી આપો જેથી તે હરિયાળા થાય. જો ઘરે ઉગાડવું શક્ય ન હોય તો બજારમાંથી જવારા ખરીદી શકાય છે, પરંતુ શક્ય હોય તો ઘરે ઉગાડવું શ્રેષ્ઠ છે, કેમ કે તે શુદ્ધતા અને શ્રદ્ધાનું પ્રતીક છે. નાગલા એ શિવલિંગનું પ્રતીક છે. તેની સાથે શિવલિંગ, ગણેશજીની મૂર્તિ, ચુંદડી, ચંદન, કંકુ, ફૂલ, ધૂપ, દીવો, બેલીપત્ર, દૂધ, દહીં, શેરડીનો રસ અને નૈવેદ્ય જેવા કે લાડુ, પેંડા તૈયાર રાખો. આ બધી સામગ્રી શુદ્ધ અને નવી હોવી જોઈએ. ઘરનું પૂજાસ્થાન સ્વચ્છ કરો. લાલ, પીળું કે લીલું કાપડ પાથરેલું બાજોઠ તૈયાર કરો. જો ઘરે પૂજા શક્ય ન હોય, જેમ કે ઘરમાં કોઈ સ્ત્રી માસિક ધર્મમાં હોય, તો શિવ મંદિરમાં પૂજાનું આયોજન કરો. આ વ્રતમાં મીઠું ખાવાનું નિષેધ છે, તેથી ફળો જેવા કે કેળા, સફરજન, દ્રાક્ષ, સૂકો મેવો, બદામ, કાજુ, ખજૂર, દૂધ, દહીં, શેરડીનો રસ, લીંબુ શરબત, મીઠું વગર અને ઘરે બનાવેલા મીઠા વગરના ચિપ્સ ખાઈ શકો છો. વ્રતના સંકલ્પ માટે મનને શાંત અને શુદ્ધ રાખો. ગુસ્સો, ઈર્ષા કે નકારાત્મક વિચારો ટાળો. ધ્યાન કે શિવ પાર્વતીના મંત્રોનું ચિત્કાર કરો. જયા પાર્વતી વ્રતની પૂજાવિધિ એ આ વ્રતનું કેન્દ્ર બિંદુ છે, જે શ્રદ્ધા અને શુદ્ધતા સાથે કરવામાં આવે છે. આ વિધિ આઠ જુલાઈથી શરૂ થાય છે અને પાંચ દિવસ સુધી ચાલે છે. વહેલા ઉઠી સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. પરિણીત સ્ત્રીઓ લાલ, પીળા કે લીલા વસ્ત્રો પહેરી શકે છે, જે શુભ માનવામાં આવે છે. પૂજા સ્થાન પર બાજોઠ પર શુદ્ધ કાપડ, લાલ, પીળું કે લીલું પાથરો. શિવલિંગ, ગણેશજીની મૂર્તિ, જવારા અને નાગલાનું સ્થાપન કરો. સૌપ્રથમ ગણેશજીની પૂજા કરો, કેમ કે તેઓ વિઘ્નહર્તા અને સૌપ્રથમ પૂજનીય છે. તેમને ફૂલ, ચંદન, કંકુ અને મીઠાઈ અર્પણ કરો. શિવલિંગ પર જલ, દૂધ, દહીં, શેરડીનો રસ અને બીલીપત્ર અર્પણ કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો નો એકસો આઠ વખત જાપ કરો. બીલીપત્ર શિવજીને ખૂબ જ પ્રિય છે, તેથી શક્ય હોય તો દરરોજ અગિયાર બીલીપત્ર અર્પણ કરો. જવારા અને નાગલાને ચૂંદડી, ચંદન, કંકુ, ફૂલ અને ધૂપ અર્પણ કરો. જવારાને થોડા પાણીનો છંટકાવ કરો જેથી તે હરિયાળા રહે. શિવ મહિમા સ્ત્રોત, શિવ તાંડવ સ્ત્રોત, શિવ એકસો આઠ નામાવલી અથવા શિવ ચાલીસાનું પઠન કરો. જો સમય ઓછો હોય તો શિવ પાર્વતીની આરતી કરો. નૈવેદ્ય તરીકે લાડુ, પેંડા કે ખીર અર્પણ કરો અને પરિવાર સાથે વહેંચો. જો શક્ય ન હોય તો સાકર દ્વારા પણ કામ ચલાવી શકાય છે, કારણ કે તમને ખબર જ છે, શિવ પાર્વતી ભાવનાના ભૂખ્યા છે. તેઓ તમારી શ્રદ્ધા અને ભક્તિ જ જુએ છે. પૂજા ઘરે, શિવ મંદિરે કે વડના ઝાડ જેવા પવિત્ર વૃક્ષ નીચે કરી શકાય છે. જો ગયા વર્ષે મંદિરે પૂજા કરી હોય તો જરૂરી નથી કે આ વર્ષે પણ મંદિરે જ પૂજા કરવી. તમે આ વર્ષે ઘરે કે અન્ય સ્થળે પણ પૂજા કરી શકો છો. શ્રદ્ધા અને શુદ્ધતા મુખ્ય હોય છે. જો ઘરે પૂજા શક્ય ન હોય, જેમ કે ઘરમાં કોઈ સ્ત્રી માસિક ધર્મમાં હોય, તો શિવ મંદિરે જઈને પૂજા કરો. જયા પાર્વતી વ્રતમાં આહારના નિયમોનું પાલન ખૂબ જ મહત્વનું છે, કેમ કે તે વ્રતની શુદ્ધતા જાળવે છે. આ પાંચ દિવસ દરમિયાન મીઠું ખાવાનું સખત નિષેધ છે. ફક્ત નમક વગરનું ભોજન લેવું. નમક ન ખાવાથી શરીર અને મન શુદ્ધ રહે છે, જે આધ્યાત્મિક ઉન્નતિ માટે જરૂરી છે.
ફળોમાં કેળા, સફરજન, દ્રાક્ષ, નારંગી, ચીકુ, પપૈયા, દાડમ, કેરી વગેરે લઈ શકો છો. આ ફળો પૌષ્ટિક અને સાત્વિક હોય છે. સૂકા મેવામાં બદામ, કાજુ, ખજૂર, કિશમિશ, અંજીર, પિસ્તા વગેરે લઈ શકાય, જે ઉર્જા આપે છે અને વ્રત દરમિયાન શરીરને સક્રિય રાખે છે. તમે દૂધ, દહીં, શેરડીનો રસ, લીંબુ શરબત, મીઠા વગર નાળિયેર પાણી, ફળોનો રસ જેમ કે સંતરાનો રસ, દ્રાક્ષનો રસ વગેરે લઈ શકો છો. ફરાળમાં ઘરે બનાવેલા બટાકાના ચિપ્સ, સાબુદાણાની ખીચડી, રાજગરાનો શીરો, ફરાળી ચેવડો લઈ શકાય છે, જે મીઠા વગરનો હોવો જોઈએ. બજારમાંથી ખરીદેલી વસ્તુઓ જેમ કે વેફર, નમકીન લેતા પહેલા તપાસો કે તેમાં મીઠું તો નથી ને. બજારનું તળેલું ખાદ્ય શક્ય હોય તો ટાળો. પૂજા પૂર્ણ થયા બાદ જ ચા પાણી કે ફરાળ લો. જો આ શક્ય ન હોય તો ચા પાણી પીને પૂજા કરો, પરંતુ ફરાળ પૂજા બાદ જ લો. ખોરાક સાત્વિક અને શુદ્ધ હોવો જોઈએ. લસણ, ડુંગળી અને બહારનું તળેલું ખાદ્ય ટાળો, કેમ કે આ ખોરાક મનને અશાંત કરી શકે છે. ખોરાક ઘરે બનાવેલું હોય તો વધુ સારું, કેમ કે તેમાં શુદ્ધતા જળવાય છે. ફરાળ બનાવતી વખતે શુદ્ધ વાસણો અને સામગ્રીનો ઉપયોગ કરો. જયા પાર્વતી વ્રત ફક્ત શારીરિક નિયમોનું પાલન નથી, પરંતુ તે મન, વચન અને કર્મની શુદ્ધતા પણ માંગે છે. આ પાંચ દિવસ દરમિયાન ગુસ્સો, ઈર્ષા, ઝઘડા કે નકારાત્મક વિચારો ટાળો. ઘરમાં શાંતિ જાળવો. જો કોઈ વાતચીતમાં મતભેદ થાય તો શાંતિથી સમાધાન કરો, કેમ કે આ વ્રત શાંતિ અને પ્રેમનું પ્રતીક છે. દરરોજ સવારે થોડું ધ્યાન કરો, જેમાં શિવ પાર્વતીના દિવ્ય સ્વરૂપનું ચિત્કાર કરો. શિવ મહાપુરાણ, રામચરિત માનસ, ભગવદ્ ગીતા અથવા શિવ ચાલીસાનું વાંચન કરો. આ પુસ્તકો મનને શાંત અને આધ્યાત્મિક ઉર્જાથી ભરે છે. શિવ મહિમા સ્ત્રોત, શિવ તાંડવ સ્ત્રોત અથવા શિવ એકસો આઠ નામાવલીનું પઠન કરો. જો સમય ઓછો હોય તો ઓમ નમઃ શિવાય અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ એકસો આઠ વખત કરો. શિવ પાર્વતીની કથાઓ જેમ કે તેમના લગ્નની કથા સાંભળો કે વાંચો, આનાથી ભક્તિ વધે છે. અમે જયા પાર્વતી વ્રતના દિવસે સુંદર કથા તૈયાર કરી છે, તો આ વ્રતના દિવસે એ સાંભળવાનું ચૂકશો નહીં. શિવ પાર્વતીના ભજનો ગાવ, જેમ કે જય શિવ ઓમકારા, શંકરજીની આરતી કે પાર્વતીજીનું ભજન કરી શકાય છે. જો શક્ય હોય તો પરિવાર કે મિત્રો સાથે ભજન સંધ્યા યોજો, જે વ્રતની શોભા વધારે છે. આ વ્રત દરમિયાન ગરીબોને દાન, શિવ ભક્તોને મદદ કે મંદિરમાં સેવા કરો, જેમ કે મંદિરની સફાઈ કે પૂજા સામગ્રીનું દાન. આવી સેવાઓ વ્રતનું ફળ બમણું કરે છે અને શિવ પાર્વતીની કૃપા પ્રાપ્ત કરાવે છે. જયા પાર્વતી વ્રતમાં જવારા અને નાગલાનું પૂજન ફરજિયાત છે, કેમ કે આ બંને શિવ પાર્વતીના સ્વરૂપનું પ્રતિનિધિત્વ કરે છે. જવારા એ પાર્વતીજીનું પ્રતીક છે, જે જીવન, ઉર્જા અને પ્રકૃતિની શક્તિ દર્શાવે છે. જવારા ઘરે ઉગાડવાથી શુદ્ધતા અને શ્રદ્ધા વધે છે. જો ઘરે ઉગાડવો શક્ય ન હોય તો બજારમાંથી ખરીદેલા જવારા પણ પૂજામાં વાપરી શકાય છે. વ્રત દરમિયાન જવારાને દરરોજ પાણીનો હળવો છંટકાવ કરો અને ચૂંદડી, ફૂલ, ચંદન અને કંકુ અર્પણ કરો. નાગલા એ શિવલિંગનું પ્રતીક છે, જે શિવજીની શાંતિ અને યોગનું સ્વરૂપ દર્શાવે છે. નાગલાને ચંદન, કંકુ, ફૂલ અને ધૂપ અર્પણ કરો. શક્ય હોય તો નાગલાને શુદ્ધ કાપડથી શણગારો. જવારા અને નાગલાને એકસાથે પૂજો, કેમ કે તે શિવ પાર્વતીના અખંડ સંયોગનું પ્રતીક છે.
દર્શક મિત્રો, વિડીયોમાં બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માગું છું અને આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો અને કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય, જય માતા ગૌરી અવશ્ય લખો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.